હેલો વિદ્યાર્થી મિત્રો, પ્રેક્ટિકલ પાઠશાલામાં ફરી આપ સૌનું સ્વાગત છે. ક્વેશ્ચન નંબર 4 કે જેમાં સ્પોટિંગ છે, નમૂનાઓ છે અને નમૂનાઓમાંથી દરેક જેટલા પણ પ્રયોગ છે એમાંથી એક એક નમૂનો પૂછાશે, જેમાંનો આ જે પ્રયોગ છે એમાંથી એક નમૂનો તમને પૂછી શકે છે. શુષ્ક અને જલીય પરિસ્થિતિમાં વસવાટ કરતી વનસ્પતિમાં પરિસ્થિતિકીય અનુકૂલનનો અભ્યાસ કરો. 0.5 ઓળખ માટેના માર્ક્સ, 0.5 આકૃતિના અને 2 નમૂનાના વર્ણનના. તો 4-5 લીટીમાં વર્ણન કરવાનું છે. અહીંયા આપણે બે પ્રકારની વનસ્પતિ જોવાના છીએ. ભાઈ, કઈ કઈ વનસ્પતિ? એક શુષ્ક અને એક જલીય નિવાસસ્થાનમાં ઉગતી વનસ્પતિ. તો શુષ્ક હોય તો લાઈક પાઇનસ, દેવદાર છે કે જેમાં પર્ણો સોયાકાર છે, તો પર્ણો મૂકેલા હોય, ફાફડાથોરનો સેમ્પલ મૂકેલું હોય, નમૂનો મૂકેલો હોય. કોઈ જલીય વનસ્પતિ છે, પણ તમારી એક્ઝામમાં જલીય વનસ્પતિ આવવાની શક્યતાઓ ખૂબ ઓછી છે, પણ બાવળ મૂકે, કરેણ મૂકે, રામ બાવળ મૂકી શકે છે. શુષ્ક પરિસ્થિતિમાં જે ઉછળતા નમૂનાઓ છે એ મૂકી શકે છે. તો તમારે એને ઓળખવાના છે અને એના વિશેનું વર્ણન કરવાનું છે. કેટલીક જલીય વનસ્પતિ છે આપણી પાસે: સાલ્વિનિયા, જળકુંભી, ઘાબાજરિયું, લિમ્નોફિલા, વેલિસનેરિયા, માર્સિલિયા, અર્કજવળ, જળશૃંખલા, હાઇડ્રીલા. અને આ પ્રયોગ કરવો હોય તો આ બધી વસ્તુની આપણને જરૂર પડશે. પણ આપણે એક્ઝામને અનુલક્ષીને જો ધ્યાનમાં રાખીએ તો મારે શું લખવાનું છે અને ઓળખવાનું છે. પહેલું કામ તો મોસ્ટલી ફાફડાથોર હશે અથવા તો કોઈ એવું અણીદાર પર્ણ હશે કે જે અનુકૂલન હશે પાણી બચાવવા માટેનું, તો તમારે એના લક્ષણો લખવાના છે જે તમે ઓબ્ઝર્વ કરો છો. તો જો આ કેરેક્ટરો જે છે, આ કેરેક્ટર, આ અનુકૂલનો છે, આ રૂપાંતરણો છે અને એના ઉદાહરણ જે આપેલા છે એ લખવા પડશે કે ભાઈ ફાફડાથોર, તો ફાફડાથોર માટેના અનુકૂલનો કયા છે? ભાઈ પ્રકાશ સંશ્લેષણ કરી શકે, પર્ણ ખરી જાય, પાણીનો બચાવ થાય, કંટકમાં રૂપાંતર થાય, પ્રકાંડ ચપટું બની જાય, પ્રકાંડ માંસલ બને છે અને પ્રકાશ સંશ્લેષણ કરે છે. તો ફાફડાથોર માટે તો એવી રીતે જેટલા પણ અનુકૂલિત પર્ણો છે, નિમગ્ન એટલે કે ઊંડા ખૂપેલા શંકન વાયુરંધ્ર છે, તો એ લખી શકો છો તમે. જાડું ક્યુટિકલનું લેયર આવે છે, અણીદાર પર્ણો છે, પાણીનો વ્યય અટકાવી શકાય છે, તો એ કોના માટે છે? શુષ્ક સ્થાને ઉગતી વનસ્પતિઓ માટે ના આટલા મુદ્દાઓ છે કે જે મુદ્દાઓ તમે લખી શકો છો. આ અલગ અલગ વનસ્પતિના ઉદાહરણ સાથે કનેક્ટેડ છે. તમને પૂછાય તો તમે એમાંના કોમન મુદ્દા લખી શકો છો. એવી જ રીતે જલીય વનસ્પતિ છે તો એના અનુકૂલનો ભાઈ તારકતા છે, ઉત્સ્વેદન, તો કે ભાઈ અહીંયા પર્ણરંધ્ર ગેરહાજર હોય જલીય વનસ્પતિમાં, ખાસ ધ્યાન રાખજો. એનો નમૂનો મૂકેલો છે તો તમારે એમાં લખવાનું છે, તો એના બધા જ અંગો પાણી સાથે સીધા સંપર્કમાં છે, તો પર્ણરંધ્ર ગેરહાજર છે ને હશે તો પણ ઉપલી સપાટીએ થોડા હાજર હશે. એમાં અલ્પવિકસિત મૂળ છે. કેમ? તો કે મૂળ તંત્રની જરૂર નથી, પાણીનું શોષણ દરેક અંગ કરી લે છે. મૂળ રોમ ગેરહાજર છે ને તારકતા માટે મૂળમાં વાયુ કોટર હોય છે. તો આ બધા જે કહી શકાય મુદ્દાઓ ક્યાં લખવાના છે? જલીય વનસ્પતિની અંદર. તો તમને આ પ્રયોગમાંથી ફાફડાથોર છે કે શુષ્ક વનસ્પતિઓ, બીજી અન્ય જલીય વનસ્પતિ, એના નમૂના આપેલા હોય એ નમૂનાને ઓળખવાના છે, આકૃતિ દોરવાની છે શોર્ટમાં, અને 4થી 5 મુદ્દામાં વર્ણન કરવાનું છે, જેના તમને 3 માર્ક્સ મળે છે. તો આ હતો આપણી પાસે એક્સપેરિમેન્ટ નમૂના સ્પોટિંગ માટેનો. Thank you, thank you so much.